પાલ ખાતે આવેલા અટલ આશ્રમના ખુલ્લા પરિસરમાં મૂકેલા દાન પેટીને કોઈ અજાણ્યા ચોર ઇસમે નિશાન બનાવી ચોરી કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં રહેતા મહંત શ્રી બટુગીરી મહાદેવગીરી મહારાજે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અજાણ્યા કોઈ ચોર ઇસમે અટલ આશ્રમના ખુલ્લા પરિસરમાં મૂકેલા દાન પેટીની ચોરી કરી ભાગી છૂટ્યો છે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ અને શનિ મંદિર શનિવારના રોજ બાર એટલે રાતના તેર તારીખે ત્રણ સાડા ત્રણ ચારના ગાળાની આસપાસ જે ગેટની બહારથી એ કૂદીને કોઈ કેમેરાની અંદર ન આવી શકે એવી રીતે એ જાણકાર વ્યક્તિ હોઈ શકે જે કેમેરા બચાવીને આવી શક્યો, અને એ મેં આપી છે લિંક, એમાં આધારે આપ જોઈ શકો છો. એ એક જ બે ડબ્બા ખોડિયારમાંના મંદિરમાંથી અને સત્સંગ ભવનની આગળ મારું કાઉન્ટર રહે છે, તેમાં નાના નાના ડબ્બાઓ ખુલ્લા મૂકવામાં આવે છે. એ ડબ્બાઓ ખુલ્લા મૂકેલા હોય છે, એ એ ડબ્બા લઈ ગયા અને એ ડબ્બા અમે દરરોજ સાંજે રૂમમાં લઈ લેતા હોય છે. બનવા કાળે બે દિવસ ભૂલી ગયા છે એક દિવસથી, જેના કારણે આ બધું બન્યું છે. અને આગળ પણ અઢાર આઠ બે હજાર વીસના રોજ પણ બે માણસો આવીને પેટી તોડી ગયા હતા. એમાં ડીસીબી, કૂતરાઓ આ લાવીને બધું ચેક કરાયું, છતાં એ ચોર પણ નથી પકડાયા. હવે આવી રીતે આ માણસ જે કોઈ હોય તેને આદત પડી ગઈ છે કે અટલ આશ્રમમાં ઓલું કહેવાય ને બોની બામણોનું ખેતર હોય એવી રીતે મહિને પંદર દાડે ડબ્બા ઉઠાવી જાય. કાલે કોઈ મોટી ઘટના ઘટશે તો કોણ જવાબદાર છે? પોલીસ સ્ટાફ મળીને જો આમાં સહયોગ આપીને જલ્દી કરે એવી હું અભિલાષા અને એવી આશા રાખું છું કે પોલીસ સ્ટાફ પૂર્ણ મદદ કરે અને આ ચોરને, બંને ચોરોને જલ્દી પકડે, કારણ કે આવી રીતે હર વખત થાય ને કાલે કોઈ અમારા માણસને મારી બેસે અને મોટી લૂંટ થાય, એને બચવા માટે પોલીસ સતર્ક રહે એવી હું આશા રાખું છું.
આ બનાવ અંગે અડાજણ પોલીસે હાલ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.